નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સૂર્યપુત્રી તાપી નદીના તટે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત વિવિધ દેશ વિદેશના પતંગબાજો સુરતના આંગણે જોવા મળ્યા છે. સુરતના તાપી રિવરફ્રન્ટ પર આજે રેશમી દોરીના તાતણે સાત સમંદર પારથી આવેલા મહેમાનોના સપનાઓ ઉડાન ભરી રહ્યા છે. ઢોલ નગારાના તાલે ઝૂમતા વિદેશી પતંગબાજો અને આકાશમાં લહેરાતા રંગબેરંગી પતંગોએ સાબિત કરી દીધું છે કે ભલે ભાષા અલગ હોય, પણ પેચ લડાવવાનો આનંદ તો એક જ છે. અડાજણ રિવરફ્રન્ટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. વહેલી સવારથી જ સુરતનું આકાશ વિવિધ આકાર અને રંગોના પતંગોથી છવાઈ ગયું હતું, જેણે નગરજનોમાં ભારે ઉત્સાહ જગાડ્યો છે. જેમાં રાજ્ય પ્રવાસન વિભાગ અને સુરત મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ મહોત્સવમાં આ વર્ષે 94 પતંગબાજો પોતાની કલાનું પ્રદર્શન કરી રહ્યા છે, જેમાં બહેરીન, કોલંબિયા, ફ્રાન્સ, જર્મની અને પોલેન્ડ જેવા દેશોમાં 45 આંતરરાષ્ટ્રીય પતંગબાજોએ આકર્ષણ જમાવ્યું છે. આ ઉપરાંત ભારતના વિવિધ રાજ્યોના 20 અને ગુજરાતના 29 પતંગબાજો પણ પોતાની વિશિષ્ટ પતંગો સાથે મેદાનમાં ઉતર્યા છે. ત્યારે વધુમાં કોલંબિયાથી આવેલી એડ્રિયાનાએ જણાવ્યું હતું કે અમને ગુજરાત ટુરિઝમ દ્વારા આમંત્રિત કરવામાં આવ્યા છે અને તેઓ જ અમારો તમામ ખર્ચ ઉઠાવે છે. મારો અનુભવ ખૂબ જ સરસ રહ્યો છે. મને જ્યારે પણ અહીં આવવાનું આમંત્રણ મળે છે ત્યારે ખૂબ જ આનંદ થાય છે. અહીં બધું જ ઉત્સાહ અને ઉમંગથી ભરેલું હોય છે. મારી પતંગો ફ્રેમવાળી અને રોમ્બસ આકારની હોય છે, જેને બનાવવામાં ઘણો સમય લાગે છે. આમ અલગ અલગ દેશોના 45 આંતરરાષ્ટ્રીય પતંગબાજોએ આકર્ષણ જમાવ્યું છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.